નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકા મથકમાં 15મી ઓગસ્ટની તડામાર તૈયારી વચ્ચે લખતર તાલુકાનું રાજકારણ ગરમાયું. વિઠ્ઠલગઢ સરપંચ સામે ગ્રામ પંચાયતના સદસ્ય અને મહિલા સદસ્યના પ્રતિનિધિઓ દ્વારા અવિશ્વાસ હોવાની તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી. લખતર એપીએમસીમાં આગામી તારીખ 15 ઓગસ્ટના રોજ જિલ્લા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવાની તડામાર તૈયારી શરૂ કરવામાં આવી છે. ત્યારે લખતર તાલુકાના ગામડાના સરપંચ સામે વિરોધ વંઠોળ ઉઠવા પામ્યો છે. લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તેમના પતિ વિરુદ્ધ અનેક ફરિયાદ ઉઠવા પામી છે, ત્યારે વધુ એક સરપંચ સામે ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે વિઠ્ઠલગઢ ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો અને સદસ્યના મહિલા પ્રતિનિધિઓ દ્વારા તેમની ગ્રામ પંચાયત સરપંચ ફુલેટિયા ઈશ્વરભાઈ અર્જુનભાઈ સામે તેઓ ગ્રામ પંચાયત સદસ્યોને વિશ્વાસમાં લીધા વિના કામ કરે છે, તેમના દ્વારા કામ કરવામાં આવતા તમામ કામમાં અડચણરૂપ બને છે સહિતના આક્ષેપ કરી તેમની સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી તેમને સરપંચના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની લેખિત માંગ કરવામાં આવી હતી. ત્યારે જે ગ્રામ પંચાયતના પાંચ સદસ્યો છે તેમાંથી ચૂંટાયેલા સદસ્યો અને ચૂંટાયેલા સદસ્યના મહિલા પ્રતિનિધિ, ચૂંટાયેલા મહિલા પરના પ્રતિનિધિ પતિ અને તેમના સગા સંબંધીઓ આ અંગે લખતર તાલુકા વિકાસ અધિકારી વજયરાજસિંહ પરમારને લેખિતમાં રજૂઆત કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા સરપંચ ફુલેટિયા ઈશ્વરભાઈને દૂર કરવા માંગ કરવામાં આવી હતી.
પ્રેમજીભાઈ રમેશભાઈ, ગામ વિઠ્ઠલગઢ, સરપંચને અણવિશ્વાસની દરખાસ્ત આપવા આવી રહ્યા છીએ, તો તાલુકામાં જાણ કરી રહ્યા છે કે આનો નિર્ણય તાત્કાલિક જલ્દી લે.